અને જ્યારે ધ્યાનમાં બેસો ને ત્યારે ધીમે ધીમે તમારે પોતાના ચક્રને જાગૃત કરવા પડે. પહેલા તો સાત પ્રકારના ચક્ર હોય. જ્યારે તમારી કુંડલીની શક્તિ જેને કહેવાય ને, કુંડલીની ઉર્જા, જ્યારે તમે એને જાગૃત કરો ને, તમારી સૂર્યનાડી, ચંદ્રનાડી, સૂક્ષ્મના સૂર્યમંડળ જેને બ્રહ્મરંધ્ર કહેવાય, જ્યારે આવું બધું તમે જ્ઞાન લો ને ત્યારે ધીમે ધીમે તમે બ્રહ્માંડમાં પહોંચી જાઓ. ભક્તિથી દૂર થઈ ગયા અને તમે એવું કહો છો કે મા મારા સપનામાં આવો, પણ આજ લગીન તમે એ માની ભક્તિ કરી ખરી? શું એના નામ પર પુણ્ય કર્યું ખરું આજ લગીને? શું એની સેવા કરી આજ લગીને? ખાલી બે ટાઈમના દીવા કરીને તમે ઊભા થઈ ગયા, પણ એનું નામ તમે લીધું નથી. આજ કોઈને પૂછીશું માતા કે તમારી કુળદેવી છે, એ કુળદેવી કયા રાક્ષસને માર્યો તો એનું નામ પણ એને ના ખબર હોય આજ. એવા આજના મનુષ્ય છે. જો એને એટલું ના ખબર હોય કે મારી માએ કોને માર્યો, કોને હર્યો છે, તો પછી ક્યાંથી એને કોઈ પણ જાતનો અનુભવ અનુસાર મળે? તમારા શારીરિક દુઃખ, માનસિક દુઃખ, એની પાછળનું કારણ શોધો કે આવું થાય છે, એની પાછળનું કારણ શું? જ્યારે એની પાછળનું કારણ શોધશો ને ત્યારે કદાચ તમને મારા જેવી ચામુંડાની જરૂર પડશે. એટલા માટે દેવી દેવતાની કૃપા લેવી હોય તો મનુષ્ય જાગૃત થવું પડશે. જેમ હું માતા કદાચ દેવી શક્તિનો અધ્યાય આ શરૂઆત કર્યો છે, તે સમજીને થોડું જ્ઞાન તમારા જીવનમાં ઉતારવાની કોશિશ કરજો. જો તમે તમારા જીવનમાં થોડું ઘણું જ્ઞાન ઉતારશો ને, તમારા મનમાં આવું જ્ઞાન હશે ને, તો તમે કોઈ પણ પરિસ્થિતિમાં લડી શકશો, એને સમજી શકશો, એનું સમાધાન કરી શકશો. પણ તમે જો આ દેવી શક્તિના અધ્યાયનું તમારા મનમાં તમે કોઈ પણ જાતનું ગ્રહણ ના કર્યું ને જ્યારે, ત્યાર પછી તમે અલગ અલગ જગ્યાએ ભટકશો. એટલા માટે તમારે ના ભટકવું હોય ને તો ખાલી એક જ જગ્યા પર વિશ્વાસ ટકાવો, એક જ જગ્યા ઉપર ભાવ ટકાવો. આજ કોઈ ભગવાન તમારી કૃપા ના કરે, કારણ કે ભગવાને છે ને કુળદેવી બનાવી, શક્તિને બનાવી, અને જે શક્તિ છે ને એ જ લોકોનું કલ્યાણ કરી શકે. ભગવાનથી ના થાય. ભગવાન તો કરતા જ, એ તો કરીને જતા રહ્યા. પણ અલગ અલગ આવી દેવી શક્તિઓને, આવા સ્વરૂપોને, આવા રૂપોને બનાયા ભગવાને. શું કામ બનાયા? કે બધાને હક મળે, બધા જ મનુષ્ય પાસે હક મળશે આજે દેવીને પૂંજવાનો, એની ભક્તિ કરવાનો, એની સેવા કરવાનો. બધા જ મનુષ્યને હક છે, જે જે ભગવાનને માને. પણ ખાસ કરીને તમે કોઈ પણ જાતની ભક્તિ કરતા હોય એમાં કોઈ દિવસ અહંકાર ના આવવો જોઈએ, કારણ કે મનમાં જે અહંકાર આવી જાય ને કે હું ભક્તિ કરું છું, મેં જ્ઞાની છું, મારાથી વધારે જ્ઞાની કોઈ છે જ નહીં આ દુનિયામાં, તો ભૂલી જજો. કારણ કે તમારો અહંકાર જ્યારે આવી જાય ને ત્યારે દેવી દેવતા તમારાથી દૂર થઈ જાય. એટલે અહંકાર મનમાં કરવો નહીં, અભિમાન અહંકારને ત્યાગવો. કારણ કે તમારી અંદર જેટલું તમારું જ્ઞાન વધશે ને એટલા તમે અભિમાની અહંકારી બનશો. એટલા માટે જ્ઞાન મર્યાદિત રાખો, એને મર્યાદિત રાખો તમારા જ્ઞાનને, પણ અનુભવ વધારે કરો. અને જે અનુભવનું જ્ઞાન હોય ને એ તમને વધારે યાદ રહે. કે ચોપડામાંથી વાંચેલું જ્ઞાન કોઈ દિવસ તમને યાદ નહીં રહે, કોઈ ગ્રંથમાંથી લીધેલું જ્ઞાન તમારા મનમાં યાદ નહીં રહે તમને. પણ જે અનુભવ કર્યું હશે ને, જે જોયું હશે ને, જે નરી આંખે જોયું હશે ને, તે જ યાદ રહેશે. એના માટે અનુભવ કરવા પડે, એના માટે તમારે થોડા ઘણા ધ્યાનમાં બેસવું પડે. અને જ્યારે ધ્યાનમાં બેસો ને ત્યારે ધીમે ધીમે તમારે પોતાના ચક્રને જાગૃત કરવા પડે. પહેલા તો સાત પ્રકારના ચક્ર હોય, કોઈ આજ્ઞા ચક્ર હોય, કોઈ વિશુદ્ધિ ચક્ર હોય, કોઈ મણિપુર ચક્ર હોય, એવા અલગ અલગ પ્રકારના સાત ચક્ર હોય. એવા સાત ચક્રને તમે જ્યારે જાગૃત કરો ને, ધીમે ધીમે મૂલાધાર ચક્ર છે, એવા બધા ચક્ર અલગ અલગ પ્રકારના સાત હોય. એવા જ્યારે તમે જાગૃત કરો ને તમારા શરીરના અંદર, જ્યારે તમારી કુંડલીની શક્તિ જેને કહેવાય ને, કુંડલીની ઉર્જા, જ્યારે તમે એને જાગૃત કરો ને ધીમે ધીમે તમારી સૂર્ય નાડી, તમારી ચંદ્ર નાડી, જ્યારે ધીમે ધીમે આવું બધું તમે જાગૃત કરો ને તમારા અંદર, ત્યારે ધીમે ધીમે અનુભવ થાય તમને દેવી શક્તિના. કારણ કે અનુભવ કોને થાય? કે જેને આવું જ્ઞાન લીધું હોય, સમજણ લીધી હોય, જે જાગૃત હોય, જે મનુષ્ય જાગૃત હોય ને તેને જ અનુભવ થાય. તમારી સૂર્ય નાડી, ચંદ્ર નાડી, સૂક્ષ્મના સૂર્યમંડળ જેને બ્રહ્મરંધ્ર કહેવાય, જ્યારે આવું બધું તમે જ્ઞાન લો ને ત્યારે ધીમે ધીમે તમે બ્રહ્માંડમાં પહોંચી જાઓ. પણ તમારે પોતાએ પોતાના અંદર પહેલા જાગૃત થવું પડશે. આંતરિક રીતે તમે જાગૃત થશો ને, શારીરિક રીતે નહીં, આંતરિક રીતે અંદરથી તમે જ્યારે જાગૃત થશો ને ત્યારે ધીમે ધીમે અનુભવ થશે. અને જે મનુષ્ય કદાચ પરે થઈ ગયો ને, આનાથી ઉપર જતો રહ્યો ને જ્યારે, ત્યારે એની પાસે બધી દેવી એની પાસે પાસે આવશે. એટલા માટે દેવી દેવતાની કૃપા લેવી હોય તો મનુષ્ય જાગૃત થવું પડશે. કારણ કે મનુષ્ય આજ આવા મોહ માયાના વિકારોમાં ફસાઈ ગયો છે, તો આજ મનુષ્ય કશું કરી નહીં શકતો ને આજ એને કોઈ પણ દેવી દેવતાનો કોઈ પણ જાતના અંસાર અનુભવ થતા નથી.
એનું કારણ છે કે તમે ભક્તિથી દૂર થઈ ગયા અને તમે એવું કહો છો કે માં મારા સપનામાં આવું, પણ આજ લગીન તમે એ માની ભક્તિ કરી ખરી? શું એના નામ પર પુણ્ય કર્યું ખરું આજ લગીને? શું એની સેવા કરી આજ લગીને? ખાલી બે ટાઈમના દીવા કરીને તમે ઊભા થઈ ગયા, પણ એનું નામ તમે લીધું નથી. આજ કોઈને પૂછીશું માતા કે તમારી કુળદેવી છે, એ કુળદેવી કયા રાક્ષસને માર્યો તો એનું નામ પણ એને ના ખબર હોય આજ. એવા આજના મનુષ્ય છે.
હા માળી.
જો એને એટલું ના ખબર હોય કે મારી માએ કોને માર્યો, કોને હર્યો છે, તો પછી ક્યાંથી એને કોઈ પણ જાતનો અનુભવ અનુસાર મળે? અને આજ મનુષ્ય એવું કહે છે કે માં અમારા ઘરમાં લક્ષ્મી ખૂટી જાય છે, અમારા ઘરમાં લક્ષ્મી ટકતી નથી, અમારા ઘરમાં શારીરિક રીતે, માનસિક રીતે, બધી જ રીતે દુઃખ છે. આજે આજ બધેથી તમે દુઃખી છો, તો શું કામ? કે તમે કોઈ દેવી દેવતાને સંભાળ્યા નથી, એના કારણે તમારા શારીરિક દુઃખ, માનસિક દુઃખ, એની પાછળનું કારણ શોધો કે આવું થાય છે, એની પાછળનું કારણ શું? જ્યારે એની પાછળનું કારણ શોધશો ને ત્યારે કદાચ તમને મારા જેવી ચામુંડાની જરૂર પડશે.
ખરું માળી, રામ રામ.
કારણ કે તમે મનુષ્ય આ જાતે એવું ના સમજી શકે કે કઈ દેવી દેવતાનું મને દુઃખ છે, પણ મને ચામુંડાને તો સો ટકા ખબર હોય કે કઈ સૂક્ષ્મ રીતે કઈ દેવી છે કે જેને દુઃખ નાખે છે. એટલા માટે બધા મનુષ્યને જાગૃત કરવા માટે હું જ્ઞાન આપું છું કે તમારા જીવનમાં ઉતારી લો, જેથી તમે સમજી શકશો ને ને તમારી બધી જે પણ કંઈક ઉર્જા છે તમારા શરીરની અંદર, જેટલી બી કંઈક શક્તિ છે, એને ત્રીજી આંખ ઉપર ધ્યાન કેન્દ્રિત કરજો. આવું કહું છું માતા, કે જ્યારે તમારી ત્રીજી આંખ ખુલશે ને, જ્યારે એને ખોલવાનો પ્રયત્ન કરશો ને, ત્યારે તમને અલગ અલગ પ્રકારના અનુભવ થશે સૂક્ષ્મ રીતે દેવી દેવતાના.
હા માળી.
પણ એના માટે જાગૃત થવું પડશે તમારે. જાગૃત તમે ધ્યાન દ્વારા જ થઈ શકશો. અલગ અલગ Ashtang Yog ખબર પડે ને?
હા માં.
Ashtang Yog, યમ નિયમ આસન પ્રાણાયામ પ્રત્યાહાર ધારણા ધ્યાન અને સમાધિ. કે હું માત્ર તમને યોગી નહીં બનાવતી, પણ તમે સમજી શકો ને એટલા માટે કે મનુષ્ય જો જાગૃત ના હોય તો એને કોઈ પણ દેવીનો અનુભવ નહીં થાય. પણ જો એને અનુભવ કરવો હોય ને તો આ બધું મનુષ્ય, એક મનુષ્યના અંદર જો આટલું બધું એ પાડે ને, નીતિ નિયમ, મર્યાદા, ભક્તિ, કર્મ, એની અંદર થોડી ઘણી આટલી સમજણ શક્તિ હોય ને કે પુણ્ય કરવું જોઈએ, ત્યારે એનો અનુભવ થાય. બાકી દેવી દેવતા કોઈક ને કોઈક રીતે અનુભવ કરાવતી જ હોય, તમને કોઈક રીતે અન્સર આલતી હોય.
પણ મનુષ્યની અંદર જો ક્ષમતા ના હોય, એટલે એની અંદર એટલી ક્ષમતા જ ના હોય કે દેવી દેવતાના અંશાને સમજી શકે, તો એ દેવીનો વાંક કહેવાય કે મનુષ્યનો?
મનુષ્યનો માળી.
એટલા માટે તમારી બધી દેવી દેવતા તો જાગ્રત જ છે, એ તો સત્ય જ છે, પણ મનુષ્ય સત્યવાન નથી. મનુષ્ય જો થોડો ઘણો સત્યવાન થઈ જાય ને, તો પછી તમને દેવીની કૃપા મળે. તમે સમજો તો સીધું જ છે, પણ અલગ અલગ વિકારો આવે ને એમાંથી તમે પાછા ગૂંચવાઈ જાઓ. એટલે એને સમજવું ખૂબ જરૂરી છે. ધીમે ધીમે તમે સમજશો, થોડું તમારા મગજમાં ઉતારશો તો તમને ખબર પડશે. ભલે, મારા આશીર્વાદ છે. હા.
રામ રામ માળી, રામ રામ.